વક્તાઓ અને સર્વે શ્રોતાજનો, શ્રી ઝવેરચંદ મેઘાણી લોકસાહિત્ય કેન્દ્ર અને અનુસ્નાતક એસપી યુનિવર્સિટી ઉપક્રમે અનુપ્રયુક્ત લોકવિદ્યાનો જે સેમિનાર છે એમાં એક જુદી દ્રષ્ટિથી ટૂંકી વાર્તા અથવા ટૂંકી વાર્તામાં પ્રયોજિત અહીં લોકસાહિત્ય શબ્દ મૂક્યો છે, પણ લોકસાહિત્યનું એ લોકવિદ્યાનો એક ભાગ છે અને લોકવિદ્યા પાછો લોક સંસ્કૃતિ સાથે સંકળાય છે અને આ બધાના મૂળ લોકજીવન સાથે સંકળાય છે અને લોકજીવન એના પોતાના અભિગમો છે, પોતાની માન્યતાઓ છે, પોતાનું માનસ છે. આપણે અહીંયા જે વાત થઈ બે મિત્રો દ્વારા, એટલે કે એમના જે અભ્યાસ રજૂ થયા બીજા સ્વરૂપોના છે. અહીં ટૂંકી વાર્તા સ્વરૂપની વાત મારે કરવાની. પહેલાં તો લોક છે એ લોક શબ્દ આપણે ત્યાં તો જાની સાહેબ એવું નોંધે છે કે છેક વેદકાળથી છે અને લોકવેદ એવો શબ્દ પણ છે અંદર. આ લોકવેદ એ આપણને સર્વદર્શી બનાવે છે, એમાં કશું બાધ્ય નથી. અને લોક એટલે શું એની વ્યાખ્યાઓ પણ આપી છે આપણી સામે. સમાન પરંપરા ધરાવતો નિશ્ચિત ભૌગોલિક ક્ષેત્રમાં નિવાસ કરતો જનસમૂહ. પરંપરા છે, સમાન પરંપરા ધરાવતો હોય એવો સમૂહ નિશ્ચિત ભૌગોલિક ક્ષેત્રમાં પ્રારંભમાં અપાયેલી વ્યાખ્યા છે. અને ત્યાર પછી આધુનિક લોકવિદ્યાવિદો આવ્યા એ પછી જે વ્યાખ્યાઓ થોડીક નવી થઈ એમાં એવી વ્યાખ્યા આવી કે જેમની જીવનને જોવા, જાણવાની, માણવાની દ્રષ્ટિ સમાન હોય એવો સામાજિક એકમ, એટલે કે અભિગમ સમાન હોય, પરંપરા પ્રાપ્ત અભિગમ હોય તો એ લોક છે. અને આ લોકમાં રહેલું લોકતત્વ એટલે શું કે લોકજીવન અને પેલી પરંપરાઓને ઘડનારું, સ્પર્શનારું, નક્કી કરનારું, અભિગમને બાંધી આપનારું જે તત્વ છે એ લોકતત્વ છે. લોકોની ચોક્કસ પ્રકારની જીવવાની રીત, નીતિ, લોકધર્મ, લોકમાન્યતા, લોકમાનસ, લોકની ભૌતિક પરંપરાઓ, સામાજિક પરંપરાઓ, લગ્નવિધિ, તો એમાં નિશ્ચિત ભલે આપણે એમ કહીએ કે એકવીસમી સદીમાં પહોંચી ગયા, પણ તમે ખાલી દુકાનોના પાટિયા વાંચશો તો એ ખબર પડશે કે મેલડી ટી સેન્ટર એવું લખ્યું હશે, અથવા સ્વામિનારાયણ કાપડ ભંડાર કે આવું લખેલું હશે. એટલે લોક પેલો નાગરિક છે, ગ્રામીણ છે, નાગરિક છે કે વનવાસી છે, આ બધું જ લોકમાં સમાય છે. જ્યારે ટૂંકી વાર્તાની વાત કરવાની આવે ત્યારે એક વાત નક્કી છે કે ટૂંકી વાર્તા ઘટના, પાત્રો આ બધું લઈને આવે છે. જીવનનો એક ભાગ એમાં કથાંશ લઈને આવે છે. એટલે પાત્રો ક્યાંથી આવે છે? તો સમાજમાંથી આવે છે, અને સમાજમાંથી આવે છે તો પછી સમાજની પરંપરાઓ સાથે જ આવવાના છે. એટલે ગોવાલણીથી લઈને અભિમન્યુ આચાર્યનો સંગ્રહ હોય લગભગ પણ કે બીજા કોઈ કિશનસિંહ પરમારનો હોય જાસો, કે તરેટીનું અંધારું હોય, તો આ બધા જ સંગ્રહોમાં હું તો એમ જોતો આવ્યો કે જેમ જેમ આધુનિક અથવા અનુઆધુનિક સંગ્રહો આવતા ગયા એમ એમ લોકતત્વ જાણે કે અભરે ભર્યું છે એમ લાગે આપણને. લોકતત્વ વધારે ને વધારે અંદર પ્રવેશતું હોય એવો અનુભવ થયો. અહીંયા તો હું એક બે જ ઉદાહરણ આપીશ, કારણ કે મેં જોયું કે સમય ઘણો વધારે થયો છે, પણ આપણે શક્ય એટલું ટૂંકું બનાવવા પ્રયત્ન કરીશું. આપણા માઇલસ્ટોન ગોવાલણી પછી જે ધૂમકેતુ અને રાવી પાઠક, ધૂમકેતુની એક વાર્તા રજપૂતાણી, જે જાણીતી વાર્તા છે, અને ધૂમકેતુના કદાચ ધૂમકેતુની બધી મર્યાદાઓ ઓળંગીને લખાઈ હોય એવી મારી દ્રષ્ટિએ રજપૂતાણી વાર્તા છે.
આ વાર્તામાં શું બને છે તો કથા વસ્તુ તો એટલું જ છે કે પેલો રજપૂત ઘોડો લઈને તેડવા નીકળ્યો છે અને નદીના પ્રવાહની પરવા કર્યા સિવાય પાણીમાં નાખે છે ઘોડો અને તણાઈ જાય છે, મૃત્યુ પામે છે. ત્યાર પછી એ રાજમાર્ગ ઉજ્જડ બની જાય છે, કારણ કે પ્રેત સૃષ્ટિ કહેવાતી પ્રેત સૃષ્ટિ એમાં વિહરતો છે. લોકમાન્યતા કેવી છે કે કોઈ માણસ આકસ્મિક રીતે અથવા પોતાની અધૂરી અતૃપ્ત ઈચ્છાઓને લઈને મરી જાય તો એ એનો મોક્ષ નહીં થાય, એ અવગતે જશે, આવું લોક માને છે. તો પેલો રાજપૂત અને ઘોડો એ અવગતે ગયા છે અને થોડાક વર્ષો પછી ત્યાં થઈને એક ચારણ નીકળે છે. પેલો ચારણ ચારણ હોવાથી પાત્રએ કેવું પસંદ કર્યું છે, જેમ મેઘાણીએ ભૂતરૂવે બેકારમાં ચારણ છે, એ જ વાત અહીંયા ચારણ છે. ચારણ છે એટલે હિંમતબાજ છે અને સામે રજપૂતનો એટલે વાંધો નથી એમ વિચારે છે કે દેવી પુત્ર ગણે છે. એટલે ચારણ નીકળ્યો અને વડ નીચે ઘોડાઓ બાંધેલા છે, ડાયરો લહ લહ લહેરાઈ રહ્યો છે. ચારણ દૂરથી જુએ છે એટલે ઘોડા ઉપરથી ઉતરી અને ઘોડો દોરીને જાય છે. આવકારાના અનેક બોલ એ ત્યાં જઈને બેસે છે, હુક્કો પીએ છે, કસુંબો પીએ છે, વર્ણન આ પ્રકારનું છે. અને પછી પેલો રજપૂત પ્રશ્ન કરે છે કે દેવી પુત્ર છો કે? તો એ હા પાડે છે, હા દેવી પુત્ર છું. મારો એક સવાલ છે કે ઋતુઓમાં કઈ ઋતુ સારી? અને એ શું કહે છે કે કારણ કે એને પેલી વાર્તા જાણી છે, રજપૂતનું આવું બન્યું છે, એટલે એને અનુકૂળ પ્રત્યુત્તર આપે છે કે સૌથી સારો તો શિયાળો, શિયાળો એટલે શિયાળો એમ કહે છે, અને પછી ઉનાળો, કારણ કે શિયાળો યુવાન હૈયાઓ માટે સારો એમ વાત કરે છે. અને ચોમાસું તો ચોમાસું તો કર અથવા કર ઋતુ છે, એમાં તો કાદવ ને બધું થાય ને કણબીઓ માટે એ ઋતુ સારી એમ કે છે. ત્યાર પછી પેલો રજપૂત એની પાસે પોતાની ઈચ્છાની વાત મૂકે છે કે મારું એક કામ કરી આપો. જેમ પેલો માંગડાવાળી વાર્તામાં બને છે એમ જ કે મારી રજપૂતાણીને એકવાર એનું દર્શન કરાવી દો તો મારો જીવ મુક્ત થાય એમ વિચારે છે. અને રજપૂત અરે ચારણ એને વચન આપે છે કે જા, હું એ કામ કરી આપીશ. અને સામે કોલ પણ માગે છે. શું માગે છે કે અઠવાડિ એ દર્શન થઈ ગયા પછી આ માર્ગ નિર્ભય થઈ જવો જોઈએ, પછી તું અહીં રહીશ નહીં, એવું વચન આપ. તો વચન આપે છે અને રજપૂતાણીને મળે છે જઈને. દાંતાસર ગામ એમાં ઉલ્લેખ કરેલો છે, એ ગામે જાય છે, રજપૂતાણીને મળે છે, રજપૂતાણીને વાત કરે છે કે પ્રેત સૃષ્ટિમાં રહેલો રાજપૂત એનો સ્નેહ કેવો હોય એમ. રજપૂતાણી શું કહે છે કે જે રણ સંગ્રામમાં ના મરે ને એ તો ભૂત જ હોય. એ સ્વીકારી લેતી નથી વાત, પણ તમે વચન આપીને આવ્યા છો તો હું સાથે આવીશ. અને આવે છે, હાથમાં નાગી તલવાર લઈને નીકળે છે. ત્યાં ગયા પછી વડ નીચે પહોંચ્યા છે, ત્યાં સામે પેલો રજપૂત અને ઘોડો પ્રગટ થાય છે. જનોઈ વટ ઘા કરે છે રજપૂતાણી. ચારણ રોકવા પ્રયત્ન કરે એ પહેલાં એ ઘા કરી દે છે, પણ તલવાર તો ધૂરમાં જ, કારણ કે પહેલી તો પ્રેત સૃષ્ટિમાં છે એટલે એ હવા થઈ ગઈ છે. દૂર પેલો રજપૂત અને ઘોડો પાણીમાં જતા દેખાય છે. પેલી રજપૂતાણી તલવાર લઈને એની પાછળ દોડે છે, ચારણ પણ પાછળ જાય છે. ત્યાં પાણીમાં પ્રવેશતા જ એના વસ્ત્રો પલરે છે અને આ વસ્ત્રોમાંથી પાણીની એક ધાર શરૂ થાય છે. રજપૂતાણી નીચે જુએ છે તો રાજપૂત ખોબો વારી અને પાણી પી રહ્યો છે. એકદમ એની તલવારની પકડ ઢીલી થઈ જાય છે અને પૂછે છે કે રજપૂત આ શું? એટલે કે અતિ તૃપ્તિ, બસ તૃપ્તિ. અને એને ખ્યાલ આવે છે કે રજપૂતનો પ્રેમ સાચો છે. રજપૂતાણીનું હૃદય પરિવર્તન થાય છે અને ચારણ પેલો દૂર પાણીમાં દેખાતું રજપૂતનું મુખ એ તરફ ડગ માંડે છે રજપૂતાણી. તો ચારણ રોકવાની વાત કરે છે. તો વાર્તાનો છેલ્લો સંવાદ સંભળાય છે કે હવે તો આ દુઃખી ગરાસિયાનું ઘર મારે ફરી વસાવવું છે. ત્યાં વાર્તા પૂરી થઈ જાય છે અને વાર્તા આપણા મનમાં શરૂ થાય છે.
આ વાર્તાનું વાર્તાનો પાયો લોકમાનસ છે. એટલે લોકતત્વ કયો પાયો છે? તો એ કે અધૂરી ઈચ્છા હોય અને માણસ મરણ પામ્યો હોય, આ લોકમાન્યતા છે. એ લોકમાન્યતાનો આધાર લઈને ધૂમકેતુ એક સરસ વાર્તા સર્જન કર્યું છે. અને ભૂતરૂએ બેકાર તો મેઘાણીની લોકવાર્તા છે. એ જ રીતે અમૃત પટેલે પણ ભૂતરૂએ બેકાર એવી વાર્તા લખેલી છે, આ જ પ્રકારની, પણ એ લોકવાર્તા છે, લોકકથા છે. મુદ્દો મારો આટલો છે કે કોઈ પણ વાર્તા એ લોકતત્વમાં અથવા લોકતત્વ એમાં શું કામ કરે. દાખલા તરીકે પન્નાલાલની વાત કરી સાહેબે. પન્નાલાલ તો મને લોકતત્વનું ફરજંદ હોય એવું જ લાગે છે. પાંચસો જેટલી વાર્તાઓ કહેવાનો હશે કે એ બધી વાર્તાઓમાં તમે ઉતરો એકાદ વાર્તા લઈને, એળે નહીં તો બેળે દાખલા તરીકે, તો કોદર અને ભગો પત્નીને તેડવા માટે કોદર નીકળ્યો છે, તેડવા નીકળ્યો છે. શું છે આ વસ્તુ? તો સામાજિક રિવાજ છે. અને સામાજિક રિવાજ આવે છે એટલે કઈ વાત આવે છે? તો પેલું લોકતત્વ, લોકમાનસ એમાંથી પ્રગટ થાય છે. અને વાર્તા તો મધુર વિજયની છે એવું અનંતરાય રાવલ લખે છે પ્રસ્તાવના, કે વાર્તા તો નાયક નાયિકાના મધુર વિજયની છે. અને પેલી જમના અને એની પત્ની રૂખી, આ બંનેનું પ્લાનિંગ જ છે. અને છેવટે એક મેણું બોલે છે એની પત્ની, અને કોદર એને બોચીમાંથી પકડીને ઠેલતો લઈ નીકળે છે. ત્યાં વાર્તા પન્નાલાલ પન્નાલાલની ભાષા અથવા ભાષા સૌંદર્ય વિકસાવવાનું કામ કોણ કરે છે? તો બોલીઓ કરે છે. અને બોલી એ લોકતત્વ છે. તમે જેને ભાષા કહો છો એનો પાયો તો બોલી છે. કોઈ પણ એક બોલી માન્ય ભાષા તરીકે સ્થાન લેતું હોય છે, એ તમને આપણને બધાને ખબર છે, ભાષાના જે અભ્યાસી છે. સુંદરમની ખોલકી વાર્તા તમે વાંચી હશે. દાખલા તરીકે એમાં એક બાર રાંડ છે અને પેલો નાયક બીજ વર્ષે બીજ વર્ષે એટલું જ નહીં, સંસાર પૂરો માણેલો છે, પાકટ છે. પેલીને સંસારનો અનુભવ નથી, હજુ થોડીક મુગ્ધતા છે, અને એના પતિને જોવા માટે બારીની ફાડમાંથી જોઈ રહી છે. એની ભાભી એને ઓળખાવે છે. પ્રસંગ કયો છે? તો ગામમાં પેલા નાયકના માસાનું મરણ થયું છે અને કાણે આવ્યું છે આખું ટોળું, અને કેમેરા પેલી નાયિકા ના મન ઉપર કેમેરા છે. આપણને નાયિકાની આખી વાર્તા ચાલે છે અને પેલાની બધી જ ક્રિયાઓ નાયકની. એક એક સમય તો એવું થાય છે કે આપણને કે આ બધી ક્રિયાઓ એ કેવી નિરૂપે છે, થોડોક બીભત્સ રસ પણ પ્રગટ થાય એ પ્રકારની ક્રિયાઓ ચાલે છે. પણ મુદ્દો આટલો છે કે પેલી સામાજિક રિવાજ, ચા પીવા આવ્યા છે સાસરીમાં અને પછી છેલ્લે રાત્રે આ બંનેની મુલાકાત પણ બતાવી સર્જકે. અને છેલ્લો ડાયલોગ આમ ફરને ખોલકી, એમાં પેલા નાયકનું સમગ્ર ચરિત્ર જિન્સી તત્વ મારફતે પ્રગટ કર્યું. આ બધું શું છે? તો એ રિવાજ છે, એ પણ લોકતત્વ છે. અને પન્નાલાલ તો ઘણીવાર જેમાં બાવાની લંગોટી કહી, એમ પન્નાલાલની વાર્તાઓમાં સમય અને વખત એવી એક વાર્તા છે દાખલા તરીકે, અથવા બીજી ગમે તે વાર્તા મુકુંદરાય દાખલા તરીકે તમે વાંચો તો મુકુંદરાયમાં રાવી પાઠક છે તો છેલ્લે વિમલ શાહની લોકકથા લાવે છે. અને લોકકથા મૂકવાનું કારણ શું? તો પેલું કથ્ય છે એ પ્રભાવક બને, જે સર્જકે કહેવું છે એ પ્રભાવક બની જાય એ માટે વિમલ શાહની લોક લોકકથા આપણી સામે મૂકે છે. આપણો મુદ્દો એટલો છે કે પ્રયુક્તિ તરીકે એ ઉપયોગમાં લે છે, જરૂર પડે ત્યારે સમય અને વખતમાં પ્રયુક્તિ તરીકે ઉપયોગમાં લે છે, અને ક્યારેક કથ્ય પ્રભાવક અસરકારક બને એ માટે પણ લોકતત્વનો અથવા લોકવિદ્યાનો વિનિયોગ કરે જ છે સર્જક. આમ તો ઘણી બધી વાર્તાઓની વાત આમાં મેં કરી છે, પણ છેલ્લે એક એક વાર્તાની વાત, આમ તો વન્યરાગની વાત પણ વચ્ચે મૂકી છે કે નવતર કળાકૃતિઓ, ખાસ તો આદિવાસી સમાજની સમસ્યાઓ, આદિવાસી સમાજની માન્યતાઓ, એમની જીવન અથવા રહેણીકરણી, આ બધું જ વન્યરાગ પ્રભુદાસ પટેલનો સંગ્રહ, એમાં આ બધું પ્રગટ થાય છે વાર્તા સ્વરૂપમાં, એમાં ઉપયોગમાં લેવાય છે એ લોકતત્વ. પણ હમણાં જ જે પ્રગટ થયો કિશનસિંહ પરમારનો એક વાર્તા સંગ્રહ જાસો, એમાંથી માત્ર એક જ વાર્તાની થોડીક વાત કરી કરીશ. ધારાવાર નામની એક વાર્તા છે. હવે ધારાવારમાં માન્યતા એવી છે કે ગામની ફરતે એક નક્કી તિથિએ સૂતરનો દોરો આખા ગામના ફરતે વીંટવામાં આવે અને એમાં વિવિધ જાતિના જ્ઞાતિના માણસો જોડાયા હોય અને એક ગળો પણ હોય જેમાંથી પાણી દ્વારા ગામના ફરતે આખું કુંડાળું કરવામાં આવે. એની માન્યતા એવી છે કે ગામમાં કોઈ રોગ દોગ, કોઈ ભૂત પ્રેત, કોઈ બીમારી, કોઈ ઢોર ઢાંખર માંદું ના પડે, આ બધું જ એમાં છે. એટલે દર નક્કી ભાદરવામાંથી કોઈ તિથિ મોટે ભાગે અત્યારે હાલ પણ છે. અત્યારે હાલ તમે મહેસાણાના દાખલા તરીકે મેં અમૃતભાઈનું ગામ છે મકતુપુર, તો ત્યાં હાલ છે જ એ વસ્તુ, ભાદરવાની સાતમે આ કરે છે. આ અમૃતભાઈ જોડે ચર્ચા થઈ તો ખબર પડી કે અત્યારે છે મહેસાણામાં ઘણા બધા ગામોમાં છે. તો આ માન્યતા ધારાવારના આધારે વાર્તા તો જુદી બનીને ઊભી રહે છે, એમાં બે જૂથ પડી જાય છે અને ધારાવાર દરમિયાન જ ખૂન થાય છે, વાર્તા જુદી દિશામાં જાય છે. પણ મારો મુદ્દો આટલો છે કે અથવા મોહન પરમારની થળી વાર્તા લો તમે, તો થળી વાર્તામાં કહેવાતી હલકી વરણની સ્ત્રી છે રેવી અને માનસી દરબારનું પાત્ર છે. એ બંને પતનના માર્ગે છે, પણ હવે રેવીથી સહન થઈ શકે એવી સ્થિતિ નથી. એમાં એમાંથી છૂટવાની ઈચ્છા છે એની કે આમાંથી કોઈ પણ રીતે મુક્ત થવું. અને મુક્ત થવા માટે કારણ શું બન્યું છે કે માનસી બે ચાર દિવસ આ ગયો નહીં, એનો પતિ ચમન તો ખેલ રમવા માટે મહિનો માસ બહાર ગયેલો છે. એટલે માનસી ત્રણ ચાર દિવસ પહેલી રેવી ખેતરે ના આવી એટલે સીધો જ ત્યાં પહોંચ્યો એના વાસમાં. અને વાસના બધા માણસોના દેખતા પેલો એનો દીકરો છે ધુરો ઊભો છે અને પૂછે છે, ક્યાં જઈ તારી માં? અને ધુરો જવાબ આપે છે. પેલી બહાર નીકળે એ પહેલાં તો આ ઓસરીમાં પગ મૂકી દે છે માનસી, જાણે કે આગળ કરીને લઈ જવાની હોય એ રીતે. આખો વાસ હસાહસ કરી રહ્યો છે. ટૂંકમાં ફજેતો થાય છે રેવીની દ્રષ્ટિએ કે મારો ફજેતો કર્યો. છેવટે રેવી એવું કહે છે કે હું કાલે ખેતરે આવીશ એવો, અને વચન લે છે, ધુરાના સોગંદ ખવડાવે છે કે કાલ આવજે, અને પછી એ જતો રહેશે. બીજા દિવસે પેલો ફજેતો તો છે જ, આખો મોહલ્લો તો હસી રહ્યો છે, પણ રેવી ત્યાં પહોંચે છે, દાંતરડું છે એના હાથમાં. રેવી ત્યાં જઈને બેસે છે તો માનસી ઉચકીને એને માંચડા નીચે ગાદલામાં નાખે છે. એ દરમિયાન એના હાથમાં દાંતરડું છે. એને એવો વિચાર પણ આવે છે એકવાર કે આને નપુંસક કરી દઉં, તાબોટા પાડતો કરી દઉં, આવું વાક્ય લખ્યું છે. અને એકદમ વિચાર એનો નવો સ્ફુરે છે એને, અને એકદમ જોરથી બેઠી થઈ જાય છે અને થાળા ઉપર જઈને બેસી જાય છે. ખેતરમાં છે આ.
પેલાને માનસીને રેવી બદલાયેલી લાગે છે કે કેમ આમ, હમણાં ઠકરાણા આવશે એટલે તું જલ્દી કર એમ. તો એ કે ઠકરાણા આવે ને એની જ રાહ જોઈ રહીશ, મારે તમારા ઘરનું પાણી ભરવું છે, મારી મહેચ્છા આવી છે, અભ્ય મારા અભરખા આવા છે કે મારે તમારા ઘરનું પાણી ભરવું છે. અને દરબાર એ તો ના બને, તરત બોલી જાય છે, કેમ તું રહી હરિજન અને હું રહ્યો બાપુ, એ તો ના બને. કેમ ના બને? પાંચ વર્ષથી મારો દેહ ચાળણી કરી નાખ્યો અને તમે એવું કહો છો કે ના બને. હવે હું ત્યાં આવીશ દરબારગઢમાં અને હું જાહેરમાં જ આ વાત કરવાની છે, ઠકરાણાને આવવા દો. અને કેવી અસર પડે છે, માનસિક કાકલુદી કરવા લાગે છે, કરગરવા લાગે છે કે ભૂલથી આ તું કરીશ નહીં, મારો ફજેતો થાય. કે તમે વાસમાં આવ્યા ત્યારે ફજેતો નહોતો મારો, તમે તો મન ફાવે એમ વળગ્યા, હવે તમારો ફજેતો થાય છે, હવે તો હું ચોક્કસ આ કરીને જ રહીશ. અને માનસિક કરગરી પડે છે, શરણે થઈ જાય છે, હું તારી સામે મટકું એ નહીં મારું એવું વચન આપે છે ત્યારે. અને વચન આપીને તરત ઊભો રહેતો નથી, નાઠો લગભગ એ સ્થિતિ થાય છે. હવે વાર્તામાં એ લોકતત્વ ક્યાં આવ્યું આપણને એવો પ્રશ્ન થાય, તો લોકતત્વ આવ્યું. અસ્પૃશ્યતા એ જ મોટું લોકતત્વ છે. આબરૂનો ખ્યાલ કેવો છે, માનસીને મરી જવાનું માન્ય છે, પણ પોતાની આબરૂ જાય ને પોતાની દીકરીઓના લગ્ન ન થાય, સમાજ મને સ્વીકારે નહીં, મારો સમાજ, એનાથી એટલો બધો ગભરાય છે કે પેલી રેવીને જે હલકી વરણની ગણતો તો એને શરણે થઈ જાય છે. રેવી કે એ પ્રમાણે બધી જ વાત સ્વીકારે છે. અને આખી વાર્તા રેવીને છેલ્લે એવો શબ્દ વાપર્યો છે કે મુક્ત પંખીની જેમ રેવી. આ મુક્ત પંખી રૂપે એટલે કે બધું પોતાના ઉપર જે માનસી શબ્દનો બોજો હતો એ ઉતરી જાય છે માનસિક, અને રેવી મુક્ત પંખીની જેમ સ્વતંત્ર થતી હોય એમ આખી વાર્તા બને છે. આ મહેન્દ્રસિંહજીની વાર્તાઓ જુઓ તમે પોલિટેકનિક કે વગેરે, તો તમને તરત જ ખબર પડશે કે લોકતત્વ વગર આ સંભવિત નથી. જેમ જેમ નવા વાર્તાકારોની વાર્તાઓ વાંચું છું, દશરથ પરમારની દરબારગઢની બીજી મુલાકાત વાંચો, તો એમાં લોકતત્વ અભરે ભર્યું છે. આપણને એમ થાય કે લોકતત્વ વગર અથવા લોકતત્વ બાદ કરીએ તો ટૂંકી વાર્તામાં તો ભાગ્યે જ થોડું બચે.
એમ અભ્યાસના આધારે હું કહું છું. અને બીજી વાત કે લોકતત્વ સીધે સીધું મૂકે છે, ક્યારેક કથ્યને અસરકારક બનાવવા, ક્યારેક પ્રયુક્તિ રૂપે ઉપયોગમાં લે છે. તો આ બધી વાતો યથામતી મેં તમારી સામે મૂકી છે અને સમયનો થોડો સંદર્ભ રાખી અને મેં વાંચન ટાળ્યું છે અભ્યાસનું, પણ તમને પહોંચે એવી રીતે મૂકવા પ્રયત્ન કર્યો છે. મને મજા આવી, એક નવો વિષય આપ્યો પીનાબેને, એટલે અભ્યાસ કરવાની મજા આવી. મને મજા આવી છે. તમારું જે થયું હોય સાચું. Thank you.